નવી રીત અને નવી ટ્રીકે આજે આપણે બનાવીશું અળવીના પાનના પાતરાના ભજીયા. આ પાતરાના ભજીયા કે આપણે એને રોલ નથી વાળવાના કે એને લોટ નથી ચોપડવાનો, લોટ ચોપડ્યા વગર આ પાતરાના ભજીયા આપણે બનાવીશું. તો ચાલો આપણે એનો મસાલો પહેલાં તો બનાવી લઈશું. આદુના 2 ઇંચના ટુકડા લીધા છે અને હવે સાથે 4-5 લીલા તીખા મરચી લીધી છે, 8-10 કળી લસણની લીધી છે, 2-3 મરીના દાણા લીધા છે અને 2 ચમચી જેટલું આપણે આખું જીરું અને આખા ધાણા લીધા છે, સાથે થોડા લીલા ધાણા લીધા છે. હવે આને આપણે ક્રશ કરી લીધા છે, આને બાજુ પર મૂકીશું અને અહીંયા પાન લઈ લીધા છે. પાનને મેં સારી રીતે ધોઈ લીધા છે. ધોઈને એની આપણે જે જાડો ભાગ હોય છે રગુનો એ કાઢી લીધી છે. અને હવે આપણે આ પાનને આપણે એને લોટ નથી ચોપડવાનો, લોટ ચોપડવાની ઝંઝટ વગર આજે આપણે બનાવીશું પાતરાના ભજીયા. એ કેવી રીતે બનાવવા તો ચાલો એના માટે આપણે એક એક પાન ઉપર રાખી અને આ રીતે રોલ વાળી લઈશું. રોલ વાળીને એને આ રીતે આપણે એને કટ કરી લઈશું. તો આ રીતે કટ કરી એટલે એક લચ્છામાં બધા કટ થઈ જશે અને તમારે એકદમ ઝીણા કટિંગ કરવાની જરૂર નથી. તો આ રીતે જ બધા આપણે એને કટ કરી લઈશું. તો આવી રીતે આપણે બધા પાનને કટ કરી લીધા છે. તો હવે પાન કટિંગ થઈ ગયા છે આપણે અને એક બાઉલમાં લઈ લીધા છે. અને હવે આને આપણે બાજુ પર મૂકી અને એનો આપણે લોટનો મસાલો કરી લઈશું. આપણે જે મસાલો બનાવીશું એ મસાલામાં અહીંયા મેં અડધો કપ દહીં લઈ લીધું છે. અને હવે આપણે જે લીલા મરચાં અને લીલા આપણે સૂકા ધાણા એ બધું મસાલો લઈ લઈશું અને એક બાઉલની અંદર આ મસાલો લઈને હવે આપણે સૂકા મસાલામાં લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર, થોડી હળદર અને સાથે મીઠું આપણે ઉમેરીને અને હવે આપણે જે આંબલી પલાળી છે મેં અહીંયા ખટાશ માટે, તો આંબલી પણ સારી રીતે આપણે પલળી ગઈ છે. આંબલીને તમારે અડધો કલાક પહેલાં પલાળી દેવી એટલે સરસ આંબલી પડી જાય ને પલળી જાય. અને હવે આપણે આ આંબલીનું પાણી આપણે આની અંદર આપણે ઉમેરી દઈશું એટલે ખટાશ સરસ લાગે. તો હવે આપણે આંબલીનું પાણી ઉમેરી દીધું છે અને હવે ગળપણ માટે આપણે દળેલી ખાંડ 1 ચમચી લઈ લીધી છે અને તમે ખાંડની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો. તો સારો હવે મસાલો આપણો બની ગયો છે. તો આ રીતે આપણે એનો મસાલો બનાવી લઈશું અને હવે આપણે લોટ અંદર ઉમેરીશું. તો અહીંયા લઈ લીધો છે આપણે ચણાનો લોટ લઈ લીધો છે. ચણાનો લોટ આપણે 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. અને હવે લોટને આપણે જે મસાલો બનાવેલો છે મસાલામાં સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો આવી રીતે ભજીયા બનાવવાથી ખૂબ જ સરસ. અને આ રીતે જો તમારે પાન પર લોટ ચોપડવો હોય તો પણ તમે આ રીતે એનો મસાલો બનાવી શકો છો. તો આવી રીતે તમારે એનો મસાલો બનાવીને, પણ આજે આપણે બીડા વાળવાની ઝંઝટ વગર આપણે બનાવીશું નવી રીતે અને નવી ટ્રીકે.
પાત્રાના ભજીયા. તો ચાલો હવે લોટ આપણો પણ સારી રીતે મસાલા અંદર મિક્સ થઈ ગયો છે અને હવે આપણે એને અંદર ઉમેરી દઈશું. જે પાન આપણે કટિંગ કરેલા છે એ બધા પાન આની અંદર આપણે ઉમેરી દઈશું અને સારી રીતે આપણે એનો મિક્સ કરી દઈશું. જે લોટ અને બધો મસાલો છે એ બધો મસાલો આપણે આ પાનની અંદર સારી રીતે મિક્સ કરી દેવો. તો બધો મસાલો તમે જોઈ શકો છો, સારી રીતે આપણા લોટમાં સરસ બધો માપ આવી ગયું છે. તો જો તમને ઓછા વધતું લાગે તો તમે લોટ ઉમેરી શકો છો. હવે આપણે સારી રીતે લોટ પણ મસાલાથી મિક્સ થઈ ગયું છે અને હવે લઈ લઈશું આપણે એને સ્ટીમ કરીશું આપણે. તો આને રોલ વાળવા નથી, આપણે હવે આને ઢોકળાની થાળી લઈ લઈશું અને તેલ લગાવી દીધું છે. અને હવે આપણો આ જે બેટર છે ને એ બેટર આપણે બધું જ આની અંદર આપણે ઉમેરી દઈશું. તો અહીંયા લઈ લીધું છે આપણે થાળીની અંદર અને હવે આપણે એને મિક્સ કરી દેવાનું છે, સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે આપણે થાળીમાં સરસ રીતે એને પાથરી દઈશું. કોઈ જગ્યાએ જાડું પાતળું ના રહે એ રીતે આપણે એને તો સરસ રીતે આપણે થાળીમાં પાથરી દીધું છે અને પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. અને હવે આપણે આ રીતે જ તમારે એને થાળીમાં સ્પ્રેડ કરી દેવું. તો છે ને એકદમ ઝંઝટ વગર કે રોલને તમારે લોટ ચોપડવો કે રોલ વાળવા. અને હવે આપણે ઉપર તલનો છંટકાવ કરી દઈશું અને પાણી પણ સારું ગરમ થઈ ગયું છે. એટલે હવે આપણે આ થાળીને લઈને ઢોકળાનું કુકરમાં આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. અને હવે આપણે એને 4-5 મિનિટ માટે બાફવા દઈશું. તો અહીંયા આપણે 4-5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો હવે આપણે આ થાળીને બહાર કાઢી લઈશું અને તમે જોઈ શકો છો સરસ રીતે આપણા ઢોકળા પાત્રાના ઢોકળા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. અને તમારે જો આને આ રીતે કટ કરી લેવા મનપસંદ પીસમાં. અને હવે ટુકડા તમારે જે સાઈઝના કરવા હોય એ સાઈઝના તમે ટુકડા કરીને આ રીતે કાઢી લેવા. અને તમારે આને જો તમારે એને વઘારવા હોય તો તમે એને વઘારી પણ શકો છો અને એને તમારે આમ જ ખાવા હોય તો તમે આમ જ ખાઈ શકો છો. અને હવે આપણે આને આજે તો આપણે આને ડીપ ફ્રાય કરીશું. અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. અને હવે આપણે આને જેટલા આવે એટલા કઢાઈમાં આપણે એને મૂકી દઈશું અને પછી એને ઉલટ પુલટ કરીને આપણે બંને સાઈડ કલર ચેન્જ થાય અને ફ્રાય થઈ જાય એટલે આપણે એને લઈ લઈશું. તો આ રીતે એનો કલર પણ સારો એવો આવી ગયો છે અને બંને સાઈડ આપણે એના ફ્રાય થઈ ગયા છે. તો હવે લઈ લઈશું એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો કેટલા સરસ એવા ફ્રાય થઈને આપણા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર કે તો છે ને ફ્રેન્ડ્સ, ઝંઝટ વગર પાત્રાના પાનના ભજીયા બનાવવા. તો ફરી પાછા આપણે બીજો ઘાણ આ રીતે ફ્રાય કરવા મૂકી દઈશું. તો હવે આપણે બીજો ઘાણ પણ અંદર મૂકી દીધો છે, એ પણ તળાઈ ગયા છે અને લઈ લીધા છે સર્વિંગ પ્લેટમાં. તો ફ્રેન્ડ્સ, આને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો જોઈ શકો છો, આપણા પાત્રાના ભજીયા એકદમ એવું લાગે કે તમે એને બીડા વાળીને તૈયાર કરેલા છે અને એકદમ પડવાળા અને છૂટા છૂટા જોઈ શકો છો. તો છે ને ફ્રેન્ડ્સ, ઝંઝટ વગર તો બનાવો ફ્રેન્ડ્સ, અને તમને મારી રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારો વિડીયો જરૂર ગમ્યો હશે. ગમ્યો હોય તો એક લાઇક અને શેર કરી દેજો.